નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં 3 વર્ષ સુધી અધ્યાપકોના પ્રમોશન માટે ઇન્ટરવ્યૂ યોજાયા નથી, તો વર્તમાન વાઇસ ચાન્સેલરની ટર્મ પૂરી થતા પહેલા અધ્યાપકોના પ્રમોશન માટે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે. એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ અધ્યાપકોના પ્રમોશન માટે ઇન્ટરવ્યૂ ભારે ગુપ્તતા વચ્ચે યોજવાનું શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં લો ફેકલ્ટી, મેનેજમેન્ટ ફેકલ્ટી અને સોશિયલ વર્ક ફેકલ્ટીમાં પ્રમોશન માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા છે, જ્યારે કોમર્સ ફેકલ્ટીના એકાઉન્ટ વિભાગના ઇન્ટરવ્યૂ સોમવારે છે. અધ્યાપક આલમમાં એવી ચર્ચા ચાલી રહી છે કે કોમર્સ ફેકલ્ટીના વર્તમાન ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાયની મુદ્દત પૂરી થઈ રહી છે અને વાઇસ ચાન્સેલરની નિકટના ગણાતા એક અધ્યાપકને ડીન બનાવવાની ગણતરીથી એકાઉન્ટ વિભાગના ઇન્ટરવ્યૂ પહેલા યોજવામાં આવ્યા છે, જેથી આ અધ્યાપકને પ્રોફેસર તરીકે પ્રમોશન મળે અને તેમને 13 ડિસેમ્બર બાદ ડીન બનાવી શકાય. એ પછી કોમર્સના બીજા વિભાગોના ઇન્ટરવ્યૂ ક્યારે થશે તેના પર સવાલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે 3 વર્ષથી પ્રમોશન આપવાનું બંધ હોવાથી 300 જેટલા અધ્યાપકો બઢતીથી વંચિત છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.